નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે બીલીમોરાથી. બીલીમોરા શહેરના વિવિધ વિસ્તારોમાં હનુમાન જયંતિ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી. આતલિયાના જીઆઇડીસી ખાતે આવેલ બજરંગબલી મંડળ દ્વારા સવારે મહાયજ્ઞ તેમજ સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું. મંડળ દ્વારા સાંજે આમંત્રિત મહેમાનો તેમજ નવનિર્માણ પામેલા મંદિરમાં દાન આપનાર દાતાઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. લગભગ 5000 કરતાં વધુ ભક્તોએ લાભ લીધો હતો તેમજ સંધ્યા ભજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મંડળ દ્વારા ખૂબ જ ઉત્સાહભેર હનુમાન ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. દમદાર ન્યૂઝના તંત્રી પ્રવીણ ખુમાણ દ્વારા અહેવાલ.